Surat ખાતે 15મી ઓગસ્ટના દિવસે આહિરાણી રાસોત્સવ દ્વારા 78મો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરીને નારી શક્તિ પ્રદર્શન કર્યું. દ્વારિકા ખાતે 15મી ઓગસ્ટના દિવસે 78માં સ્વતંત્ર દિનના દિવસે બાલુઆતા જન્મ જયંતિ નિમિત્તે વીરાબહેન આહિરાણી અખિલ ભારતીય આહિરાણી શક્તિ સંગઠન ટીમ દ્વારા આયોજિત દ્વારકા મુકામે યોજાયેલના સંદર્ભે અખિલ ભારતીય આહિરાણી શક્તિ સંગઠનની બહેનોનું સન્માન સમારોહ અને સ્નેહમિલન યોજ્યું. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભવ્ય રાસ ગરબાનું આયોજન કર્યું હતું, જેમાં વડીલ શ્રી કનુભાઈજી લાડુમોર આહિર, પ્રમુખ, આહિર યુવા સંગઠન surat, શ્યામજીભાઈ તથા શ્રીમતી વાગમસીબહેન મહુવા તથા શ્રીમતી રસીલાબહેન રાયકા તથા શ્રીમતી કાજલબેન ગુદારસિયા એએસઆઈ અને શ્રીમતી નીરુબહેન ભડવાડ, શ્રીમતી જયશ્રીબહેન વાગમસી, દેવિકાબહેન કાતરિયા તલવાર રાસથી દુરૈયા તાપી તથા શ્રી નટવરભાઈ કાતરિયા તથા શ્રી નિલેશભાઈ છોટાદા જેવા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો સંપૂર્ણ ખર્ચના દાતા પ્રવીણભાઈ હમીરભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યો હતો. આહિર સમાજ માટે આવા કાર્યક્રમો અવારનવાર કરતા રહો એ બદલ અમારા ડેલી ઇન્ડિયા ન્યૂઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે અનેક ઘણી શુભેચ્છા. આપ સર્વે ભાઈ બહેનને સાથ અને સહકાર આપવા વિનંતી. Bureau report, Daily India.